ખેડૂત મિત્રો, તમે જે કપાસ જોઈ રહ્યા છો તે વાવણીનો કપાસ છે. ખૂબ સારી એવી રિકવરી કપાસના ઊભા ખેતરમાં અત્યારે આખે આખા ખેતરમાં જોવા મળી રહી છે અને હવે પિયત આપવાનું શરૂ પણ કરી દીધું છે. તમે જોઈ રહ્યા છો કે સરસ મજાનો વૃદ્ધિ વિકાસ અને ફ્લાવરિંગ પણ ધીમે ધીમે કપાસના છોડમાં લાગી રહ્યું છે. આ સમયે ખાસ કરીને પાણીની ખેંચ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને એક પછી એક સમયાંતરે આઠ દસ દિવસના અંતરે અથવા છોડની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ટપક પિયત પદ્ધતિમાં ખાતરો આપવાનું અમે શરૂ કરી દીધું છે. તમે ખુદ અત્યારે હજુ પિયત છે તે અમે બે ત્રણ કલાક સુધી જવા દેશું અને ત્યાર પછી તમે ખુદ અત્યારે જોઈ રહ્યા છો કે આઈપીએલ કંપનીનું જે એમઓપી લખેલું છે, મ્યુરેટ ઓફ પોટાશ, જે તમને દેખાય છે કે સાઠ ટકા આવે છે સફેદ કલરનું. તેના દર વર્ષે અમે કપાસ સારો હોય તો બે વખત અને જો વૃદ્ધિ વિકાસ પાવરફુલ થઈ ગયો હોય તો એક વખત અમે આપીએ છીએ, પરંતુ ક્યારેક ક્યારેક અતિ કપાસ સારો હોય ત્યારે બબ્બે વખત પણ મ્યુરેટ ઓફ પોટાશ, જે તમે જોઈ રહ્યા હતા કે સાઠ ટકા સફેદ કલરનો આવે છે, તે અમે ટપક પિયત પદ્ધતિમાં ખેડૂત મિત્રો દર વર્ષે કપાસમાં એક વખત તો ફરજિયાત આપીએ જ છીએ. અત્યારે હજુ પિયત ચાલુ કરેલું છે, તો ત્રણ ચાર કલાક જવા દઈશું અને ત્યાર પછી આ જે પોટાશ ખાતર છે તે આ જ કપાસમાં આપવાના છીએ. બધા જ ટપક પિયત પદ્ધતિમાં જેટલા અમારા કપાસના વાવેતર છે તે બધા જ કપાસના ઘેરામાં ટપક પિયત પદ્ધતિમાં જ અત્યારે મ્યુરેટ ઓફ પોટાશ જે સાઠ ટકા મેં તમને બતાવેલું તે ખાતર આપવું છે અને બે ત્રણ દિવસ પછી આ જ કપાસમાં મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર છે તે આપવું છે. હું તમને વિડીયોમાં બતાવીશ કે કઈ કંપનીનું મેગ્નેશિયમ સલ્ફેટ હું વાપરવાનો છું. તમને ખુદ પ્રેક્ટિકલ વિડીયોમાં અમારી પાસે સમય હશે તો ચોક્કસ બતાડવાનો પ્રયાસ છે તે અમે કરશું. ખેડૂત મિત્રો, આનાથી વિશેષ ખાતરોના લાભ, તમે કયા કયા ખાતરો ટપક પિયત પદ્ધતિમાં લઈ રહ્યા છો તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.